સુરતમાં મહિલાઓ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય તે માટે આંતરરાષ્ટ્રીય મહિલા દિન અંતર્ગત નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થ દ્વારા આઠમી વખત નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ દોડ લગાવી હતી. સુરતમાં મહિલાઓમાં સ્વાસ્થ્ય જાગૃતિ માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે. તે અંતર્ગત આ વખતે આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થ દ્વારા સતત આઠમી વખત નિમાયા the great run બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડમાં પચીસોથી વધારે મહિલાઓએ ભાગ લીધો હતો. આ દોડમાં મહિલાઓને તેમના આરોગ્ય માટે તો જાગૃત રહેવા માટે સંદેશ આપવામાં આવ્યો હતો, પણ સાથે સાથે ટ્રાફિક નિયમો અંગે પણ જાગૃત કરવામાં આવ્યા હતા. સમગ્ર આયોજન અંગે નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થના ડાયરેક્ટર પૂજાબેન નાડકર્ણીએ કહ્યું કે મહિલાઓને સ્વાસ્થ્ય પ્રત્યે સભાન બનાવવા માટે સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આજના વ્યસ્ત જીવનમાં મહિલાઓ પોતાના સ્વાસ્થ્ય પર ધ્યાન આપતા નથી, ત્યારે મહિલાઓને જાગૃત કરવાની જરૂર છે. આ ઉદ્દેશ સાથે દર વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે મેરેથોન દોડ નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવે છે. આ રેસમાં પચીસો જેટલી મહિલાઓએ ભાગ લીધો હતો અને મહિલા સશક્તિકરણની સાથે આરોગ્ય પ્રત્યે જાગૃતિનો સંદેશ આપ્યો હતો. વીઆઈપી રોડ કંકુબા પાર્ટી પ્લોટથી નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થના ડાયરેક્ટર પૂજાબેન નાડકર્ણી, ટ્રાફિક ડીસીપી અમિતાબેન વાનાણી અને ડીસીપી સ્પેશિયલ બ્રાન્ચના હેતલબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને દોડને લીલી ઝંડી આપી હતી.
સુરત શહેર ટ્રાફિક શાખા અને નિમાયા હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મહિલા દિન નિમિત્તે એક મેરેથોન દોડનું આયોજન કરેલું છે, જે પાંચ કિલોમીટર અને દસ કિલોમીટરની છે અને આમાં પંદરસોથી વધારે મહિલાઓએ ભાગ લીધેલો છે. અને સ્પેસિફિકલી એક પર્પઝ સાથે આ મેરેથોનનું આયોજન કરવામાં આવેલું છે કે જેમાં હાલમાં સુરત શહેરમાં હેલ્મેટના અમલીકરણ બાબતે રોડ અકસ્માતમાં ઘટાડો લાવવા માટે અને લોકો સુરક્ષિત રહે તે માટે જે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, તેમાં અત્યારે નાઇન્ટી એઇટ પર્સન્ટ જેટલા લોકો હેલ્મેટ પહેરીને નીકળી રહ્યા છે, પરંતુ જે ટુ પર્સન્ટ લોકો કે જે હેલ્મેટ પહેરીને નથી નીકળી રહ્યા તેમાં સૌથી વધુ મહિલાઓનું પ્રમાણ વધારે છે. તો મહિલાઓ એ પોતાની સુરક્ષા, પોતાના પરિવારની સુરક્ષા બાબતે સભાન બને અને મેક્સિમમ પોતે હેલ્મેટ પહેરાવે અને પોતાના પરિવારના સભ્યોને હેલ્મેટ પહેરાવે તે માટે ખાસ હેલ્મેટ અને એમની સુરક્ષા વધારવા માટે આ દોડનું આયોજન કરવામાં આવેલું છે. જય હિન્દ.
હું ડૉક્ટર પૂજા નાડકર્ણી સિંહ છું, gynecologist and I V F specialist, director of Nimaya Women Centre for Health. અમે લોકો લાસ્ટ આઠ વર્ષથી આ ગ્રેટ વીકેન્ડર રન કરીએ છીએ ઓનલી ફોર વુમેન અને લોકો ટેન યર્સથી લઈને સેવન્ટી એટ યર્સ સુધી અહીંયા પાર્ટિસિપેટ કરે છે. આજે પંદરસો પ્લસ મહિલાઓએ પાર્ટિસિપેટ કર્યું છે પાંચ કિલોમીટર ને દસ કિલોમીટરના રેસમાં અને this is to get everybody together on Women's Day to spread awareness of health and traffic awareness in the city of Surat. અને લાસ્ટ છેલ્લા આઠ વર્ષથી અમે આ સતત કરી રહ્યા છે.
Bureau report, S twenty four news, Surat.